જૂનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશન ઈ-બજેટ 2026-27. જૂનાગઢ મહાનગરપાલિકાના માનનીય કમિશનર શ્રી તેજસભાઈ પરમાર દ્વારા વર્ષ 2025-26ના રિવાઇઝ બજેટ તેમજ વર્ષ બજેટ 26-27 સ્થાયી સમિતિ ચેરપર્સન પલ્લવીબેન ઠાકરને સુપ્રત કરવામાં આવ્યું. વર્ષ 2026-27ના નવા રૂપિયા 1,501 કરોડના ઈ બજેટ વિશે કમિશનરશ્રી દ્વારા રજૂ કરવામાં આવેલું. પરિવહન: પીએમ ઈ બસ યોજના હેઠળ 50 ઇલેક્ટ્રિક બસો દોડાવવાનું આયોજન છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર: સાબલપુર પાસે રૂપિયા 64.37 કરોડના ખર્ચે નવો આરઓબી બનશે. સિટી સેન્ટર: મજેવડી દરવાજા પાસે રૂપિયા 100 કરોડના ખર્ચે આધુનિક ટાઉન હોલ, લાઇબ્રેરી અને પાર્ટી પ્લોટ સાથેનું સિટી સેન્ટર તૈયાર થશે. ઇવનવર ડમ્પિંગ સાઇટને રૂપિયા 15 કરોડના ખર્ચે રીડેવલપ કરી શહેરને લેગેસી વેસ્ટ ફ્રી બનાવવાની નેમ છે. ટેક્સ અને રાહતની વિગતો. ટેક્સ વધારો: મિલકત વેરાના ફેક્ટરમાં 5%નો વધારો સૂચવાયો છે, જે રસ્તા અને પાણી જેવા માળખાકીય સુવિધાઓ માટે જરૂરી છે. 20 ચોપીથી નાની પ્રોપર્ટી, ઝૂંપડપટ્ટી અને કાચા મકાનોમાં કોઈ વધારો કરવામાં આવ્યો નથી. 5 એપ્રિલ 2026 સુધી પાલતુ પ્રાણીઓનું રજિસ્ટ્રેશન બિલકુલ ફ્રી રહેશે. આરોગ્ય અને અન્ય સેવાઓ: વરિષ્ઠ નાગરિકો માટે ફ્રી ફિઝિયોથેરાપી સેન્ટર અને ડાયાબિટીક બાળકો માટે ફ્રી ઇન્સ્યુલિન પેનની સુવિધા આપવામાં આવશે. શહેરમાં મહિલાઓ માટે ખાસ પિંક ટોયલેટ બનાવવાનું પણ આયોજન છે. તો આ હતું જૂનાગઢને સ્માર્ટ અને સુંદર બનાવતું આગામી વર્ષનું બજેટ. તમને આ આયોજન કેવું લાગ્યું, ચોક્કસ કમેન્ટ્સમાં જણાવશો. વધુ અપડેટ્સ માટે જોતા રહો અમારી ચેનલ only news JND.
જૂનાગઢ મહાનગરપાલિકા જીપીએમસી એક્ટની કલમ હેઠળ દર વર્ષે કમિશનરશ્રીએ આગામી નાણાકીય વર્ષનું બજેટ જે છે એ સ્ટેન્ડિંગ કમિટીને સુપ્રત કરવાનું થતું હોય છે. એ સૌપ્રથમ કમિશનર દ્વારા એ બજેટ રજૂ કરવામાં આવતું હોય છે. તો કમિશનર તરફથી જે આગામી નાણાકીય વર્ષ 2026-27નું જૂનાગઢ મહાનગરપાલિકાનું બજેટ કમિશનરશ્રી તરફથી આજે રજૂ કરવામાં આવ્યું છે, જેમાં આપણે કુલ 1501 કરોડ રૂપિયાનું બજેટ આ વખતે રજૂ કર્યું છે, જેમાં રેવન્યુમાં અંદાજિત 300 સાડા સવા ત્રણસોથી 350 કરોડની વચ્ચે અને કેપિટલની અંદર બાકીની જે રકમ છે તે આપણે આવક અને ખર્ચના અંદાજો આ વખતે મૂકવામાં આવ્યા છે. ખાસ કરીને પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામો, એન્વાયરમેન્ટલ ફ્રેન્ડલી કામો, આપણી વહીવટી સુધારણાના કામો અને અન્ય આપણા શહેરને સુંદર અને રમણીય બનાવવાના કામો ની આમાં દરખાસ્ત કરવામાં આવેલી છે. સાથે સાથે જે ખર્ચ થશે તેને પહોંચી વળવા માટે જે આવકના સ્ત્રોત ઊભા કરવાની જે જરૂરિયાત છે તેમાં પણ આપણે આ વખતે ટેક્સના બેઝ રેટમાં કોઈ આપણે વધારો સૂચવતા નથી, પરંતુ જે ફેક્ટર જે હોય છે F1, F2, F3 અને F4, એમાં આપણે 5 ટકાનો આ વખતે વધારો અમે સૂચવવાની અમે દરખાસ્ત કરેલી છે. એટલે મને આશા છે કે આ જે બજેટ રજૂ કર્યું છે તે જૂનાગઢ મહાનગરપાલિકા જે વિવિધ વિકાસના કાર્યો અત્યારે ચાલુ છે અને જે પૂરજોશમાં આવે, ઝડપ એની પકડાશે અને આગામી વર્ષમાં પણ આ કાર્યો આપણે ચાલુ કરીને પૂર્ણ કરવાની જે આપણી ઈચ્છા છે તે આ બજેટ થકી આપણે કરી શકીશું તેવો મને પૂર્ણ વિશ્વાસ છે.